ડબા, એ આજ તો રિક્ષાનો ટાયર ફગી ગયો લાગી.
હા.
રિક્ષા ટાયર ફગી ગયો.
ટાઈમ.
હા.
સર્વિસ કરાવવા જવાનું અત્યારે.
હું સર્વિસ કરાવવા જવાનું? આ સર્વિસ તો કરાઈને આયા હો, ડીઝલ વેળાયું ને.
ઓમ હમું હમું ના બોલે ઉઠાડ્યા.
ચમ હો?
તારા બાપની ઉંમરનું હું.
એ પીવાનું ઓછું રાખો ન કે ટપકી જશો આમ નો આમ.
ખબર? અચ્છા, તો આજકાલનું થઈને મને ના શીખવા, તારા કરતી વધારે દિવાળી જોઈ હો મેં.
વધારે દિવાળી જોઈ પણ શું કરી લીધું કયો તમે? હું ઉખાડે એવું લીધું કયો તમે?
હું અરે આજે બધા વેકે નીકળ જાઉં ને, આખો ગુણિયો ખાલી કરી દઉં.
ઉખાડે એવું લીધું કયો? હા,
શું વાત કરો
હું ગોળીઓ ખાલી કરી દઉં? પેલી વખત તો પીવા જતા પેથ્યાન તો તારા ધક્કો મારી ગાંઠા હતા, તમને ઉભા થાય એકતા નતા. હવે હું જુઠ્ઠું બોલો? હું જોયું તું ને.
તે
હું તે
બધા બોલે ના, તારા બાપના ઘેર જવું હમણાં હાલ આ ખા.
એમ નહીં, પૈસા ના હોય ને તો પીવો છો હું કરવા તાણ?
પૈસા નહીં પણ એ તો બાકી આલી પણ અમોને.
બાકી તો કશું કોઈ હાલતું નહીં. એવું કઈ જુઠ્ઠું બોલો તમારી કા ને કશું ઇજ્જત જ નહીં ગામમાં. ઇજ્જત અમે રાખીએ કદી?
બધા બોલે એક લાવો લોબુ વોટ કરી નાખે હમણાં હાલ ઓ.
હવે તમારાથી તો કોઈ કુકલીઓ બીવાય એવું નહીં.
ઉકલી બીવાય.
લે લે, હો લે, હા લે લે, જશો બાપા વાળમો લાવ.
તારા બાપના ઘેર જવું હા ખા.
જોકા તે કોણ બીવાય? લ્યો
આવું હાલ જ જાઉં, શાંતિ રાખ, હાલ જ જાઉં.
ગઢા એવા થઈ ગયા. હાચવીને જજો પડવાના બહાર એકડામાં. ઉકા પિતા એ ખોટું.
ટ્રેન નજીક આવી છે. લે, ભૂઈ ના પડી, ધીમે ધીમે લે. છોકરો એ સારું કરજો.
અરે તારા ભત્રીજાને સમજાઈ દેજે અત્યારમાં.
શું કરી માં ભત્રીજા એ?
હું કર્યું મને કે ખખડેલી રિક્ષા ને કે ટાયર ફગી જાય એ બધું કે સમજાઈ દે, સોડિયો પાડી નાખે એવું.
તે ફરી ગયો તો ફરી જ ગયો કઈ કે હું કે આ નહીં ફરી ગયો તમારો પડેરો?
હું ફરી ગયો? ચો ફરી ગયો? ચો ફરે એ બતાજે.
આવું દેખા, આમ સીધા ઉભા રહેજો, આમ
અરે હું 15 કોથળે પી જાઉં તો કમ્પ્લીટ જ રહું.
કમ્પ્લીટ જ રહું તે.
હા, વળી વાત કરે છે તે. વધારે બોલતું ના પાવું, તને કહી દીધું જો. તારા ભત્રીજાને ને તને બેવાને મારે હું ઓવે.
અમન બેવાને મારશે એમ? હવે રવા દો કે આવી રહ્યા હો હપુજા, એકી થાપ દોત પડી જશે હમણાં હાલ.
તાન હું હો તાકા દો મેલજે મેલજે.
બોલતો નહીં એટલી ગાડી તેમાં.
તે કયો મારે હો?
તને જ માર્યો.
મને મારે, મને આ બાગર બિલ્લા.
ઓવો ઓવો તને જ.
હા
અરે બાઘા બિલ્લો ગમે તે હોય પછી.
હા, હું ગમે. અરે હા, તારા ભત્રીજા બેહન તો મને દાંતમાં ગાલ્યા આખા. હવે તો શેદુરજીને ઘેર જવું.
હવે તમે જવાનું કરો, પિયા વધાર આમાં મરી જશે, કોકના દોગો મિયા છે, નકર કુવામાં પડી પટી જતો પાર આવે તમારા નોમનું.
હું કુવામાં પડીને પતી જાય એટલે હું મરવા માટે કોઈ જીવીએ? અમે તો મરવા માટે.
હવે કોકનો માર ખાય કે મરી જશો, ખાલી કરો દોગો મિયા છે કોકના કુવામાં પડી પૂરા થઈ જતો પાર આવે.
હા, આ લાફો મેં લઈ ડમ્ફર યાદ રાખજે આખા.
હા હા હેડો.
જો ખાલી તું શાંતિ રાખ.
હવાના પોરમાં તો જુઓ તાણા.
આ પોણી એ રોજ ભરીને રાખલા ઓલે હોય મેકવું પડે કે હું તો પોકાતો નહીં, તે પોકાઈ પી લે છે તું.
એ સેદુરજી, પેલા ડમ્ફર ના નહીં સમજાઈ દો તમારા છોકરાના ને એના કાકાને, સોડિયો પાડી નાખ્યો.
પણ હું થયું એમ શાંતિથી ઉભા રહો હરખા અને પછી વાત કરો કે એમને હું ચડ્યા ગોળે ને ચડ્યા ગોળે આવો તમે.
હું શાંતિ ઉભા રહો. પેલો ડાયો ડમ્ફર કોઈ કોઈ આ બાગર બિલ્લાને લાફા મારી ગયો. બે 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 લાફા માર્યા મને, તમે જોવા તો.
ઓમ છોટા ઉભા રહો. અરે એ ડાયજી રે ને મારા નેના ભાઈ, મને ખબર હે વગર વખતે તો મોસે મારતા નહીં રે, અને તમે કે લાફા મારે બે તમોન.
હું હેડી જતો, પેલો રાખલો મને ખખડેલી રિક્ષા ને એવું બધું કે યાર.
હું માનતો જ નહીં, રાખલા ને એવા સંસ્કાર આલે જ નહીં મી કે મોટો હું આવું આડું અવડું બોલવાનું.
હું એ તમારા ઉપર ચો જોવો, તમે કાળા હોય એટલે ધોરો હોય.
તે માં નહીં દોરી.
એમાં નહીં ધોરી તે અને વળી એનો કોઈ સંસ્કાર આલે કોઈ ખખડેલી રિક્ષા ને કઈ તમે કઈ એવા સંસ્કાર નહીં આલે એટલે
હા એ એ પી પીને તમારે પેલી ગાય આગળ આવતી હોય ને તો રાખલો દેખાતો હશે.
હું રાખલું દેખાતું હશે તે વાત કરો.
કારણ
તમને તો હું પથારી ફેરવી નાખે આખો ખાલી.
આખો દાડી પી પીને ફર્યા વગર તમે જો હોયથી જો કોમ ધંધો જો.
હું કોમ તો ચો કોમ ધંધો અમે કરીએ જ છીએ બરોબર, શીખોમણ ના હાલો મોટા હો ને તે મોન રાખવું તમારું.
આ આખો દાડી પી પીને તો ઘેર કશું રાખ્યું હોય, પેલો પત્રો વેચી માર્યો, વાહન રાખ્યો નહીં, ડોશીનો આયેલો.
તે એવું કરવાનો તાને હવે
હું કરવા દે તમારો છોકરો હોય એને ઓમ આવે રોધવા ને બધું કોમમાં નહીં આવે, બહેરી આવશે તો
કશું કોઈ હું કરવા નવો આપશી તો વાહન તમે સમજાણ કરજો યાર. જો હું તમને કહી દઉં બરોબર, વધારાને લપ્પન ના કરો આપણા આગળ પા તમને કહી દીધું,
લપવાની વાત કર્યા વગર ઘરમાં કશું તો એ કશા કોમમાં નહીં આવતા. પેલે પથરો જણ્યો હોત ને તમારા માએ તો લુગડો ધોવાતો હતા, પી પીને ફરો હતી.
વધારે નહીં બોલવાનું, વધારે તમે કહી દીધું.
એના કરતા જો અને જઈને કુવામાં પડીને મરો તો કોક તમારા નોમનો પાર આવે અને બીજો છોકરોને નોમ ખરાબ કરો હતી.
તમે તઈને જ્યાં આવો, તમે તમારો છોકરો અને તમારો ભાઈ તો રાખલાનો કાકો ડમ્ફર ડાયો ડમ્ફર.
અને જે કરવું હોય કરી લેવાનું, સીતા ઉભા રહીને વાત કરો તઈ.
હા હલવાઈ દઉં હવે તમને તો ખબર હ.
રાખલાનું નામ ખરાબ કરવાનું જ નહીં.
હા તારે જોજો તારે હવે બધા બોલશો ને બરોબર, તમારી પથારી ફરી ગયા.
આ જો તઈ તાર જો, એક તો હવાર હવારમાં ચોઈ હેડે આવે દારૂ ખરાબ કરવા, મારે હેતરમાં જવું તું તે ખબર જ નહીં.
હે મહાદેવજી, આશાઓ ઘણી પણ તમે બધી પૂરી કરી આલજો મનમાં એ બધી. હે હનુમાન દાદા, દોડી આપો કે કાળે પણ લઈ આલો જલ્દી ઘર વારે. હે હનુમાન દાદા, એ રામજી મંદિર, હે માતાજી હારું પછી અમે જા દે ઘેર દર્શન થઈ ગયો આજે, અમે ઘેર જવું.
સેદુજી બેદુજી ખબર પાડ દઉં આમ. એ ગીતા, કુવો કુવો આઈ કુવો અંદર પડે ને તો મરી જાય. અંદર જવું, અંદર પડશે. હવ અરે આ ના પડાય લ્યા, મરી જઈએ. સેદુરજી ફસાવાના છું આ તો એના કાકાને ને એ હોઠારિયાને ને એના બાપાને સેદુરિયાને બધા ફસાવું. શાંતિ રાખ ખાલી આમ આગળ અંદર જ પડવું હવે તો મારે નહીં જીવવાનું, એટલે તો ફસાઈ દો, કેસ કરશે જો મારા ભાઈ તો.
સવારે 5 વાગ્યાના આલા 50 રૂપિયા પીન તો પડી રહ્યા છે. કીધું તું કે આવજો ખેતરમાં. ઓહો, તમે ઉતાવળ ઉતાવળ હેડો.
અરે એ હેતમ જવું હોય, પેલી ગાયો આવે હેતરમાં તે ભેરાવા કપા માટે.
એવું હે?
તાના
હવે ભેરાવો.
અરે એ રૂ હવે પતી ગયું એટલે હું કરે તાન કપા હવે છે.
અલે આ ભલા મો લોકોએ ઘઉં વાઈ દીધા કપા કાઢી નહીં તા બાબાના.
એટલે મારે ઘઉં નહીં વાબાના પરી રાખવાનું, એટલે ઘઉં તો વાઈ દીધા આપડે.
હ તો ચાલે. હોભળો કે પેલા ગીતાજીને જોયા તા?
એટલે ગીધાજી નું નામ ના લે છે કે હવાર હવારમાં દારૂ ખરાબ કર્યો ઈયોને મારો.
ચમ?
હવાર હવારમાં આયા, હું અત્યારે હેતરમાં હેડે ને તે આયા કે તમારા ડાયા ભાઈ આમ કરીને રાખલા ખખડેલી રિક્ષા કીધી કે ટાયર ફગી ગયો હવે ને, એટલે મગજની પથારી ફેરવી નાખી.
એરા પીજે છે જ્યાં છોકરો જેવું કરી નહીં, છોકરો બુદ્ધિ જેવા યાર.
કારણ એટલે તો કહું નોમ ના લેતા ચો હેડે આમ.
ઈવાના છોકરા નીકળ્યો.
ચમ
અરે યાર પેલું કપા આ તમાકુ રહે ને એના પીલા ભાગવાના હતા. હવારે 5 વાગે આયા, ઊંઘ્યો તો મને કે મસૂરજી કે પૈસા આલો તો કે હું આવું, તે 50 રૂપિયા પીવા ના લેતા, તે હવે હોગવા નીકળવું પડ્યું.
પણ તમારે તમાકુ ના પીલા પર ગાના પછી તમાકુ ચુથાર મૂર્તિ ચૂંટાવાની હે.
ચમ?
એવા થઈ જાય એ રે. અમે ઓમ ઓમ કરીને હેડતા હતા, તારમાં તો એક લગી રે પગ નહીં ટકતું.
શું વાત કરો? એવા એટલે ગીતાજી એમ કીધું હોય ને
મજૂર કરે બાપા, પણ એ તો ટંકી ફૂલ હતી આજ તો, તે મંદિરમાં જાય.
ફૂલ. ઓહો,
તાન તો આજ તો મંદિરે
અપવિત્ર કરશે રે.
તાણ હા હું એ તમ જઉં તાણ
એ તો એમ ખબર નહીં પડતી કે દારૂ પી પીને મંદિરોમાં ના જવાય યાર.
એ તારે હાલ નાખી દીધી છોકરા જેવા.
વાત સાચી. હવે સમજાવા પછી મારે
એ મજૂરીને પૂછીને આવ્યું.
અરે હું જાઉં.
એવું તો પડશે વિશાલ તમને તો. જોયા તા તે હાથું કઈ
આટલે જતા અંદર હું ખેતમ જઉં તા ની બોલાઈને આવો. ખેતમ જઉં
જો કે લે યાર, લે મોડું થાય છે, તું ખેતરમાં જઈને શું કરે? તું ઉભો થજે.
તાન તમે આવવાનો ના કરતા, મજૂર તો કરવો પડી ગયો.
હવે એ ચો પીન પડતા છે પેલામ જોતો હજે, જોતો હજે, પેલા જોતો હજે. ઠીક હે.
ના
અલ્યા
અરે હોય નહીં,
હવે એ ચો જ્યાં છે. આ મારો હનુમાન મંદિર પાછું જોજે એ સાઈડ.
તમે એ સાઈડ આવો.
સી
ના નહીં,
હા ને, આ ખોટા 50 રૂપિયા આલે.
આ તો વાંદરું.
એ 50 રૂપિયા આલે ના તો પીવાય ના જોત કા દખાય ના પડો પીન.
તે તમે એવું કહો વહેલા વહેલા હાલ દો પૈસા.
આ પીન હવે તોય પડી રહ્યા છે.
આ સાઈડ જો, આ સાઈડ થઈ ગયો તે.
જોને
ગીતાબા
ગીતાજી
ધાબા ઉપર બોલે.
એવું તું જોતો આવજે, જજે ધાબા પર જતો આય. શ્રી વિશાલ. હા
નહીં
ઓ ગીતાજી,
વાપરાતું નહીં તું.
એટલે વિશાલ ચોક અવાજ તો આવે છે હવે.
અવાજ તો આવે જ છે. આ સાઈડ ચોક આવે, ધાબા ઉપર નહીં.
હા તો જ્યાં ચોકણ હસી ચો.
આટલામાં આટલામાં આટલે આવે અવાજ.
હા અલે પણ હોય તો કુવા સિવાય તો હંતા જગ્યાએ નહીં.
પણ અંદર જોઈએ તો ખરા, જોઈએ તો ખરા.
હા
બૂમ આવે અંદર.
ગીતાજી. હા
ઓય ચોક ગીતાબા આ સાઈડ.
કુવામાં નહીં હમણાં કુવામાં જવા જાય ને.
હા
ઓ તારી ઠાઠરી બધું રાતના પૈસા આલે પીવા માટે આલ્યા તા, કુવામાં પડવા આલ્યા તા.
લે આ તો
ઓ
પેલા લાલ ફોડાના એ ડાયલો ડમ્ફર ને એના છોકરાના આજે પેઢીઓ ઈવોની વિખેરી નાખવાનો હું.
પડી હતા અમે તો હેડે કે
અંદર પડી રહ્યો. આમાં તમાકુ પૈ નેતા છે.
લે લે વિશાલ, મરી જા મરી જા, ઠાઠરી બંધુ તારી, મરી જા જા.
અને
મોનો કોટો લેવો,
હા
પડે કુવામાં પડે, કોઈ કોઈ નહીં.
મોનો કોટો.
ના, મારે નહીં જોતી.
એ હા, આપણે હેડો.
અલે મસૂરજી,
હા,
અલે આવો કે યાર, હું જતા રહો પણ
તારી ઠાઠરી બધું હું કા પડે તો મારા માટે પડે તો અંદર. હા,
આવો કે પણ કાઢો તો ખરા યાર. અલે આવું કરો યાર, પણ હું તો પડતો પડી ગયો અંદર, પણ કાઢો કે દારૂ ઉતરી ગયો મારતો બધો. શું કરો આવું યાર?
મારા માટે પડે તો અંદર. હું કુવામાં તો હું દાટી તું તારા બાપે તો અંદર પડ્યો તું, તારી ઠાઠરી બધું
તમારા લીધે તો અમારા પીલા એ ભગવાન રહી ગયા,
મર. એ અંદર અંદર ટૂંપો બુંપો ખાઈ હાફ બાપો હોય ને તો મર, અંદર પડ્યો છે ને મરી જા.
બહાર જ નહીં કાઢવા તો.
ઓવ 50 રૂપિયા લઈ ગયો મારા, 50 રૂપિયા.
તે પેલા પેલા હું કાલ દેવો તમે?
હું કહ્યું કે બે એક જ કોથળી મારીને આવું છું કે બીજા પાછા લઈને આવું. આ લઈને આવે જોજે, એની ઠાઠરી બધું આ લઈને આવ્યો જોઈ.
આ તો ટોકું ફૂલ કરીને આવી જાય, એક કોથરી ચો રહી.
ઓવ પડ્યા અંદર.
અલે કાઢો કે યાર, પણ મોય તો એકલા કોટા અંદર એરો જોજરો ફરી એકલો,
પણ હું કા પડવું પડે યાર તમારે? તમને ખબર નહીં પડતી. હવે હું એકલો તો જી તો કાઢું જોજે, હાથ પોકા મારો.
પણ મને બીક લાગે.
ના કાપીને લંબાઈ હાથ.
એટલે ગોડા તું જજે, પેલા સેદુજી બોલાતો હોય, જગસીબા બોલાતા હોય, જા.
હા,
હા ને બીજા કોઈ હોય છોકરા તો બોલાતો જાય, હવે બહાર ખેંચવું પડશે કે.
રોઢું એ લેતા આવું બહાર કાઢે.
ઓ હા હા, રોટવું લેતો આવજો. હવે હું તો ભૂલી ગયો છો. ખબરો કા
હા
તે અંદર કા પડ્યા હતા?
હા,
પણ ગીતાજી આવો ગોડો એવું કા કરે તો યાર? આમાં કુવામાં ચો પડવાનું આવતું તું? ના બો તો કોમાં ના પાડી દેવું તું યાર.
અલે પેલા શેદુરજી યાર, ઈવોને મને મેણું મારી તું રીમો રીમો, હું તો પડી ગયો કુવામાં, મને હું ખબર અંદર એરો ને બધું ફરે.
હા, આજ ભરાઈ દઈએ લાલ બોડાડિયાને. અમે બહુ એનો ચગ્યો છે હમણાં. એક કામ કરીએ આપડે, તમે અંદર ને અંદર જ કુવામાં 1 કલાક 50,000 ની માંગ કરજો. ના હાલે ને તો એમ કે આનું કે હું નોમ લખી મસૂજી ના આલી મરી જાઉં, પછી તમારા પછી મારા.
હા, સાચી વાત કીધી તમે હો. માર તો હવે મહિનાનો દારૂ નીકળી જાય હે, મજૂરી ના કરી પર કોઈ નહીં. આ તો ફસાઈ જ દે ઈવોને. 50,000 લેવાના એટલે લેવાના. આપણને તમે ધંધામાં દગો ના કરતા જુઓ, 25,000 તમારે હાલવા જ પડશે યાર.
હા, આ ભૂલ ને ભૂલ ચો બીવાઈ નાસી, હવે ખબર પડશે ઈયોન.
શું કરો Sedurji?
અરે આ જક્ષીભાઈ કોઈ નહીં, દેખો આ રાતે ભૂંડ આવે ને એ આ દેખો આપણી બુદ્ધિ જોવા ખાલી એ
હા
એ આ જોઈ લ્યો, હવે થઈ ગયો ને ચાડિયા જેવું.
આ બાજુ આવો બહાર.
વાર પટ્ટી મારી છે. ચોકણ તારી
ઓનું કારણ બન્યું છે.
આપણો કઈ પી ગયા છીએ હવાર હવારમાં, અમે માર ઘેર લપક કરવા આયા છીએ ને ગોતું ખાઈ ગયા છીએ.
એવું?
લેણો હેડો જલ્દી હેડો. ચક્ષુભાન આગળ જા દે તો. હલો અરે હાજી, ચોકણ હોતે આપડે પેલું મહાદેવ નહીં શંકર ભગવાન નું ઈકણ આવો હવાર હવારમાં યાર. આપણે પેલા માથાકૂટ કરીએ ને તે રીમો કુવામાં પડ્યો. ઓવા આપણું નોમ ના આવે પાછા. ઓવા ઓવા હાલ જ આવો, રાખો ને બે જણા. હા જલ્દી આવજો બા. હા
હા સેદુરજી, આવે દરરોજ રોણ કથા હોય પેલા ગીતાભાઈ ની.
હા અરે યાર હોય પણ એ આખો દાડી પી પી નાટક જ કરતા હોય. લે હજી હેડો કાઢે રહ્યો.
અરે હું કર્યું લે યાર, ચાંદનું અંદર બેડ્યું જો નહીં.
હા આવે છે યાર, આવશે, હાલ જ આવશે.
હું આવશે એનો કાર્યો કેટલા રહ્યો?
હા આવ્યો જો.
આયો આયો.
એ અડકા તારી થાસલી બધું બીક લાગે મને અંદર.
મજા આવે મજા
હું મજા આવે.
ને કઈ ના આવ્યો આવી.
આવી.
ઓહો,
એ લાલ બોડાને કહેવાય ના, જલ્દી આવો.
એ તો આઈ ને કાઢছি ઈવન ધક્કી પડે આપણું.
આ તમારી એ લાલ પોડાડ્યો.
ભલે સેદુજી હેડો કે ફટ લઈને ચાલ ના બોલા મોકલે યાર. આ જુઓ, આ જોજો હાલત.
બહાર નીકળો કે આવું કા કરો યાર તમે અંદર પડીને?
હું તમે મને કીધું તું અંદર પડવાનું, હવે તો બહાર નહીં ના કરું, મરી જાઉં અંદર. હો
તમે એવું ભલા માણસ ને ચકરી વાત ના આવડી મોટી વાત બનાવીને બેસી ગયા હો.
પરવું તો ઊંડા કુવામાં નેના નેના કુવામાં પડી રહ્યા હો. મેં લોકો પોટા મીટ બીટ પાર આવે યો નોમનો દરરોજ આ નાટક હોય.
એવું ના કહેવાય જક્ષીભાઈ યાર, બહાર કાઢવાનું કરો કે.
એ ભાઈ જક્ષીભા હોભળો, કોઈ દારૂડિયા માણસ ને એમ ના કહેવાય કે કુવામાં પર પીધેલા પડે ખરા.
તે રસી બસી લાવો.
ઓ આમ ભોન રાખવું પર બોલવા એનું પીધું પીન હેડી જાય તો હેડી જાય એવું તું કે.
હટ પકડી હોય એટલે.
સેદુરજી તમે તાણું,
અરે યાર મેં તો ખાલી કીધું મરો કે મરો, તમારા નોમનો ત્રાસ જાય હતી.
પણ તમે જ નતો પીધો કે એને પીધો તો જતું કરવું તું કે તમારે
પછી વાત કરીએ, પેલા બહાર કાઢવાનું કરો.
રસો બસો મંગાવો.
ઓ ના.
નાખો રોઢું નાખો.
ના.
પકડો ગીતાજી રોઢવું.
અને બહાર આવજો, જલ્દી બહાર આવજો.
ના, આ રોઢું પે કે હું નહીં આવું. શેદુરજી, ડાયલો ડમ્ફર ને રાખલો, આ તૈનો તો હરિયા ગણાય. હું મારી આબરૂનો સવાલ. ડાયલો મને બે લાફા મારી ગયો. ડાયલા હા ખા તું, હા ખા. મસૂરજી, અંદર ના અંદર મારી જાવ ને ચિઠ્ઠી તમારે આલુ, બરોબર ને? હા ને, બસ.
એવું બધું ના કરવાનું હોય યાર, રોઢવું ચલો અને બહાર આવો. આ તમે જોરી રહીને ધક્કુ માર્યું કુ તમારું નામ લે હતી?
હલ્યો, અમે મારા છે ધક્કા. વાત કરો તે.
અમે નહીં મારે અંદર.
તમારા કારણે પડ્યા છે અંદર. હું ચારનો કહું બહાર આવો બહાર આવો, નતા આવતા એટલે તો તમે બોલાયા કે ના ખેંચી લો બહાર એકલા.
આ ત્યાં આ જગસીભાઈ નું નામ નહીં આવડતું, તમારું જ નામ લીધું.
તાણ.
લડો, એ બધું લડાવા વગર ના ઈવન કાઢવાનું કરો ને કરો કે તમે બાર બુડા માણસ.
બહાર નીકળો, પકડો
પકડો કે રસ્તો.
તો પકડજો.
લ્યો.
જો બહાર તો હું આવું, પણ મને કેશ 50,000 આલવા પડશે.
હવ 50,000 તો ચોઈ લાવું હું.
આલવા પડી તે અંદર અંદર નાખ્યો તે આલવા પડી.
અમે નહીં નાખ્યું કોઈ. આ તો હું ખબર હશે Sedurji, પૈસા મજૂરી કરતા નહીં ને તે પૈસા પડાવવાના ધંધા એ બે જણા ભેગા થઈને, બીજું કોઈ નહીં.
હે લ્યો લ્યો, આઈ ગયું મારા માથે. ચારનો હો રાખીને બેહી રહ્યો તો કોઈ કઈ ના જાય. ના આઈ ગયું મારા માથે. ગીતાજી એક કામ કર, ભૂસકુમાર અંદર જ પડો, હજી અંદર પડો.
એમ નહીં, તઈ કયો કઈ ના જાય તો અહીંથી હું લોબા થોત હાપ આવત તો.
તું તે એમાં તો હો રાખીને બે આવ્યો તો હું કે કોઈ આવે તો આમ ઢેકા મારીને કાઢું સાઈડમાં.
હોભળો કે મારી વાત, વાત
આઈ જાય.
આઈ જતે
હોભળો કે એ તો હાલે છે 50,000 બહાર તો ને કરવા દો.
પણ નહીં યાર જગસીભાઈ.
કોઈ લાભમાં હાલ.
અરે હોકે ના રે હોભળો કે મસૂરજી, એમ બહાર તો ને કરવા દો, પછી એને હાલે છે 50,000 છે તો 50,000 કમાઈ લેવાય.
લાંબા પડી, ચોથી લાંબા પડી.
ઉપર આવું પાડો આ બધું. પણ ના, 50,000 આલશો જોમીન કુણ રે? તમે તો ફરી જો ઉઠીને ના જોમીન કુણ રે કયો કોઈ રે? આ રાજા ચીબા રે.
ચમ નહીં રે જક્ષીબા રસી યાર, જક્ષીબા વચમાં રહીને આલાવશી.
હારું હેડો, હું જોમી રહું, તમે બહાર તો આવો પણ.
હારું એડો, આ રોઠું આ સાઈડ લાવો થોડું. અને હું બેઠા બેઠા જોઈ રહ્યા આમ સર્કસ ચાલે તું ઉભા થવાન કરો આમ.
ને એટલે આઘારો એક બીટ ઉપર ફોટામાં પાડશો તમે.
જગસીભાઈ
તાન વળી ચોટી રહ્યા હું જોઈ સર્કસ સર્કસ આ તો કોઈ મરવા પડે.
અને બહાર નીકળજે, બહાર નીકળો જલ્દી.
આનો પકડો, રસ્તો પકડો.
તાનું લો ચપ્પલ.
હા, લાવો ચંપલ.
હરખી રીતે જીવવાય નહીં દેતા કે મરવાય નહીં દેતા. ઈવોની છાછરી બધું લો ઉભા પકડજો ફીટ.
ઓ મસૂરજી, કોઈ ગીતાજી જોનમાં નહીં આયા, રસ્તો પકડવાનું કરો.
આર્યો રસ્તા વચ્ચો વચ રહ, વચ્ચો વચ રહ.
છોકરા ઉભો થા.
હા એ હું તો
અરે પકડજો.
હા, પકડ્યું પકડ્યું, આપા દો.
ધીમા
જોર લગા કે હાઈ છો.
હું તો થોડો નશો ઉતરી ગયો ને તે હારું પકડાય ને
હારું હેડો, શાંતિથી બહાર કરજો તમે.
ઢેકલી થઈ ગયો તો હમારે પકડ્યો ને. અરે આ લપચાય ને દોડ્યું. અરે આ પકડો.
લે બધો.
અરે પર લે.
નહીં પડો, આવતા રહો ગીતાજી, આચવી આચવી.
અરે પર કયો હાઈ ની ઠાઠરી
આવતા રહો, હાથ પકડો જલ્દી.
ઉભા રહો, રાખી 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 રાખી.
બસ બસ
બસ બસ. લાવ 50,000 રેડો લાવ.
એક કામ કરો, કુવાથી આઘા હેડો થોડા.
પડવું અંદર પાછું ના.
અલે
50,000 ના હાલે ને તો પડી જવો પાછું અંદર. 50,000 લાવ હેડો.
50,000 હું હેતરમાં જતો યાર, સીધો તો લઈને નહીં આવ્યો હોય કે પૈસા?
તે ગમે તે કરો, 50,000 હું તો પાવ પર અંદર તાન વળી પૈસા ના હાલે.
દક્ષીભાઈ, તારી જવાબદારી લીધી હે ને તો હું અહીંયા ઘેર જઈને તરત 50,000 રૂપિયા આપી દઉં, પણ ઈવન એક ઠપકો આલવો મારે યાર.
હાલ દો હાલ દો, યાર ઠપકો હાલવો જ પડશે કે તાન.
કેમ કે આરે પીધેલા હતા, આ તો કુવો નેનો હતો અને ઊંડો હોત, સમજો તય ઊંડો હોત ને અંદર પડીને મરી જાય પીધેલી હાલતમાં તો ઘેર બહેરો છોકરો રજરી કે ના રજરી?
રજરી કોઈ રણી દાણી જ ના થાય એનું.
અને બીજું કે મીએ ઓના વાદે ચોવરી ઓને જ કીધું, હારા માણસ ને કીધું હોય તો મગજમાં અડે, આ તો પીધેલામાં ને પીધેલામાં ટપકો આલેલો માર તો માથા પર.
માથે જ પરવાનું હોય ને તમારે ત્યાં.
લેલો તમે ઘેર જઈને 50,000 આલું.
પણ ભલા મોણા તમારા દારૂ નોમ જ ના લેવી તાર.
વાત સાચી હે.
ખબર ને 25,000 ભૂલતા ના, પછી કહેતા ના. એ તું આગી લેડો.
લેડો.
આ લીધે તમને ગરમી ના કરતા જો.
હા.